નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની દહેજ એસઆરએફ કંપનીમાં રાત્રિ પાળીમાં કામદારો લઈ જતી બસ અટાલી પાસે પલટી જતા કામદારોના જીવ તાળવે ચોંટ્યા. કામદારો જીવ બચાવવા માટે બસની બારીમાંથી નીચે કૂદ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અંકલેશ્વરના ઉદ્યોગ જગતે નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળના નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ પ્રથમ પૂર્ણકાલીન બજેટને આવકાર્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ બજેટ મોટાભાગે યુવાનો પર ફોકસ કરવામાં આવ્યું. સરકાર આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને 500 ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપશે. એક વર્ષની ઇન્ટર્નશીપ દરમિયાન સરકાર દર મહિને રૂપિયા 5,000ની નાણાકીય સહાય કરશે. અંકલેશ્વર નગરસેવા સદનના વિપક્ષી નગરસેવકે ખાડામાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી. નગરપાલિકાના વિકાસ પર કટાક્ષ કર્યો. ભરૂચથી દહેજ એસઆરએફ કંપનીમાં રાત્રિ પાળીમાં કામદારો લઈ જતી બસ અટાલી પાસે પલટી જતા કામદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. કામદારો જીવ બચાવવા માટે બસની બારીઓમાંથી નીચે કૂદ્યા હતા. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે ગતરોજ દહેજમાં આવેલી એસઆરએફ કંપનીના કામદારોને રાત્રિની પાળી માટે ભરૂચથી દહેજ જવા બસ નીકળી હતી. તે માટે બસ અટાલી ગામ વૈભવ હોટલ નજીક પલટી મારી ગઈ હતી. રાત્રિના સમયે અંદર નીંદર માણી રહેલા કામદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માતના પગલે બસમાં સવાર કામદારો પોતાનો જીવ બચાવવા માટે બસની બારીમાંથી બહાર કૂદ્યા હતા. જોકે આ સમયે ત્યાંથી પસાર થતી અન્ય બસના કર્મીઓ પણ મદદ માટે દોડી આવી લોકોને બહાર કાઢવા માટે મદદ કરી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ પ્રથમ પૂર્ણકાલીન બજેટમાં યુવાઓ પર ફોકસ કરી ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ સાથે દર મહિને નાણાકીય સહાય તેમજ બજેટમાં રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરતા અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં આ બજેટને આવકારવામાં આવ્યું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે પહેલું સંપૂર્ણ બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં મોટાભાગે યુવાનો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં પહેલીવાર સરકાર આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને 500 ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપશે. એક વર્ષની ઇન્ટર્નશીપ દરમિયાન સરકાર દર મહિને રૂપિયા 5,000ની નાણાકીય સહાય પણ કરશે. કેન્દ્ર સરકાર 4.1 કરોડ યુવાનો માટે રોજગાર માટેની 5 યોજનાઓ લાવશે. આ બજેટમાં અમે ખાસ કરીને રોજગાર, કૌશલ્ય, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર વધુ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમની જાહેરાતમાં ઉત્પન્ન માટે મશીનરી અને પ્લાન્ટની ખરીદી માટે આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. આ યોજના અનુસાર એમએસએમઈ ગેરંટી સ્કીમ હેઠળ રૂપિયા 100 કરોડ સુધીની લોન ઉપલબ્ધ થશે. મુદ્રા લોન મર્યાદા રૂપિયા 10 લાખથી વધારીને રૂપિયા 20 લાખ કરવામાં આવી છે.
રોજગાર સાથે જોડાયેલા પ્રોત્સાહનો અંતર્ગત ત્રણ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારનો અંદાજ છે કે બજેટની જાહેરાતનો 2.10 કરોડ યુવાનોને લાભ મળવાની આશા વ્યક્ત કરાઈ છે. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રેની લાઈફ સાયન્સ ખાતે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર કલ્પેશ કોઠિયા અને કંપનીના સીઈઓ મનીષ કોઠારીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ બજેટ અંગેના સેમિનારમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ સંપૂર્ણ બજેટને આવકાર્યું હતું.
ગવર્મેન્ટનું યુનિયન બજેટ 2024 અમારી ઇન્ડસ્ટ્રી માટે તો ખૂબ જ વેલકમિંગ છે. બજેટના જે ચાર મેઇન મુદ્દાઓ છે જેને અમે ખાસ કરીને આવકારીએ છીએ, એનો પહેલો મુદ્દો છે એમ્પ્લોયમેન્ટ જનરેશન, જે યુવા પેઢીને સ્ટાઇપેન્ડ તરીકે ટોપ 500 લાર્જ ફાર્મા કંપનીઝમાં જોબ મળશે, એપ્રેન્ટિસશીપ મળશે. તે કંપની માટે અને સ્ટુડન્ટ્સ લોકો માટે ખૂબ જ વેલકમિંગ છે. બીજું સ્કિલ ડેવલપમેન્ટ. આજે આપણે ભણીએ છીએ પણ જોબ નથી, કારણ કે સ્કિલ નથી. એટલે સ્કિલ ડેવલપમેન્ટ ઉપર ગવર્મેન્ટે જે સ્કીમો બહાર પાડી છે તેનાથી ખૂબ જ એડવાન્ટેજ મળશે આપણા યુવક ભાઈઓને અને બહેનોને. ત્રીજું છે વિકસિત ભારત, એક મોટો મુદ્દો જે એમણે આ બજેટના થ્રુ જે રજૂ કર્યો છે, તેનાથી આપણને જોવા મળશે કે બધી ટાઈપની ઇન્ડસ્ટ્રીઓ, બધા પ્રાંતો આપણા દેશના, બી it agriculture હોય કે ડિફેન્સ હોય કે કેમિકલ્સ હોય કે સોલાર પેનલને લાગતા જેટલા પણ મટીરિયલો છે કે એ ઇમ્પોર્ટ ડ્યુટી રિડક્શન, બધામાં ગવર્મેન્ટે ઓલ રાઉન્ડ એટેન્શન આપ્યું છે, એને બેલેન્સ કર્યું છે અને ટ્રુ લેંગ્વેજમાં આ બજેટ વિકસિત ભારતને પૂર્ણ રીતે સપોર્ટ કરે છે એવું મારું માનવું છે. અમે અમારી જે ફેક્ટરી અહીંયા અંકલેશ્વરમાં ફાર્માસ્યુટિકલમાં અમે લોકો બહુ મોટું કામ કરીએ છીએ અને 250થી 300 જણાને અમે એમ્પ્લોયમેન્ટ આપીએ છીએ. અમે એ ઈચ્છીએ છીએ કે હજુ વધુમાં વધુ ટેલેન્ટેડ લોકો અમારી ત્યાં સ્ટાઇપેન્ડ તરીકે આવે, જોબ કરે અને એ લોકો પણ ગ્રો થાય, અમે પણ ગ્રો થઈએ. હું મનીષ કોઠારી, રેની લાઈફ સાયન્સનો સીઈઓ, આ બજેટને 5 સ્ટાર આપું છું. Thank you.
Ankleshwar નગરસેવા સદનના વિપક્ષી નગરસેવક બખ્તિયાર પઠાણે પોતાના જન્મદિવસની ખાડામાં કેક કાપી અનોખી રીતે ઉજવણી કરી હતી અને નગરપાલિકાના સત્તાધીશો સામે આકરા પ્રહાર કર્યા હતા. હાલ વરસાદી માહોલ વચ્ચે અંકલેશ્વરના મોટાભાગના તમામ માર્ગો અત્યંત બિસ્માર બન્યા છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાની પાછળના ભાગે આવેલ આદર્શ સ્કૂલથી સુરતી ભાગોળને જોડતો માર્ગ પણ ખખડધજ બન્યો છે. અંકલેશ્વર નગર સેવા સદનના વિપક્ષી નગરસેવક બખ્તિયાર પઠાણે આજરોજ તેમના જન્મદિવસ નિમિત્તે રોડ પર પડેલા ખાડામાં કેક કાપી હતી. તેમની સાથે કોંગ્રેસના અન્ય સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા. આ અંગે તેઓએ જણાવ્યું હતું કે થોડા સમય અગાઉ જ રૂપિયા 50 લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું.
પરંતુ પ્રથમ ચોમાસે જ માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. આ સાથે જ શહેરના અન્ય માર્ગો પણ અત્યંત બિસ્માર બન્યા છે, ત્યારે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા સમયે તેઓએ વિકાસના જન્મદિવસની કેક કાપી ઉજવણી કરી હતી. આ પ્રસંગે જિલ્લા યુવા કોંગ્રેસના મહામંત્રી વસીમ ફળવાડા, સ્પંદન પટેલ, હરીશ વસાવા, મોહસિન મિર્ઝા, સિકંદર કડીવાડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા વાગરા તાલુકામાં આવેલ કોઠિયા ગામમાં વરસાદી માહોલમાં સાયખા જીઆઈડીસીમાં આવેલ કંપનીઓ દ્વારા છોડવામાં આવતું કેમિકલયુક્ત પાણી ખેડૂતોના ખેતરો અને ગામના તળાવમાં ભળતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
ભરૂચ જિલ્લામાં 24મી જુલાઈના રોજ વરસેલા મુસળધાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ભરાવાના કારણે બેટમાં ફેરવાઈ ગયા હતા. ત્યારે આવા વરસાદી માહોલનો લાભ લઈને અનેક કંપનીઓવાળા ગંદુ અને દૂષિત કેમિકલવાળું પાણી નદી નાળામાં છોડી દેતા હોવાની અગાઉ પણ અનેક બૂમો ઉઠી છે. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં સાયખા જીઆઈડીસીમાં અનેક કંપનીઓ આવેલી છે. આ જીઆઈડીસીમાંથી વરસાદી માહોલમાં કેમિકલવાળું પાણી છોડવામાં આવતા આ પાણી કોઠિયા ગામ તળાવ અને આસપાસના ખેડૂતોના ખેતરોમાં ભરાતા મહામૂલી ફળદ્રુપ જમીનોને નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે આ પાણી ગામના તળાવમાં પણ ભરતા અંદર રહેલા જળજીવો અને ગ્રામજનોમાં રોગચાળાનો ભય ફેલાયો છે. આ મામલે છેલ્લા 3 વર્ષથી ગ્રામજનોએ અનેક વખત જીપીસીબીમાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોય અધિકારીઓ આવીને પાણીના નમૂના લઈ જાય છે, પણ તે બાબતે કોઈપણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. સાથે તળાવમાંથી કેમિકલવાળું પાણી પણ કાઢી આપવા માટે કહ્યું હતું, તે પણ કામગીરી હજુ સુધી કરવામાં આવી નથી. આજે આ પાણી કોઠિયા, સડથલા થઈને ખોજવલ ગામ સુધી પહોંચ્યા છે. આ સાથે અનેક કંપનીઓ દ્વારા સાંજના સમયે ગેસ પણ છોડવામાં આવતા પર્યાવરણને પણ નુકસાન પહોંચી રહ્યું છે. આ મામલે આજરોજ મોટી સંખ્યામાં કોઠિયા ગામના ગ્રામજનો અને ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મામલે યોગ્ય કાર્યવાહી કરી આ ગામના ખેડૂતોના ખેતરોમાં થયેલા નુકસાનીનો સર્વે કરી નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ તેઓએ કરી હતી.
મારું નામ જીતેશભાઈ ઉમાકાંત પટેલ છે. હું કોઠિયા ગામનો રહેવાસી છે, સાથે સાથે તાલુકા પંચાયતનો સદસ્ય પણ છું. અમારે 23/7/24 ને 24/7/24એ ભારે વરસાદ પડવાથી અમારી બાજુમાં સાયખા જીઆઈડીસી આવેલી છે. એ જીઆઈડીસીમાંથી કેમિકલનું એટલું બધું ગંદુ પાણી આ લોકોએ પેલા પાણીના હાથે જે છોડ્યું છે તે અમારા ગામમાં સીમાડા પર તલાવ આવેલું છે, ગોચરણની મિલકત આવેલી છે ને લોકોના ખેતર આવેલા છે. એટલા પ્રમાણમાં પાણી ગયું છે તે આ ખેડૂતોને નુકસાન, તો એના વળતરનું શું? અમે જીપીસીબીને 3 વર્ષથી બોલાવીએ છીએ નમૂના લેવા માટે, પણ એનો કોઈ અર્થ નથી. જીઆઈડીસીને અમે એવું કીધું કે ભાઈ, જે કેમિકલવાળું પાણી અમારા તલાવમાં ભરાઈ ગયું તો કે અમે તમને ખાલી કરી આપીશું. તો આનો તાત્કાલિક અમને અમલ કરે ને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે એવી અમારી માગણી છે.
અમારી માંગણી જો પૂર્ણ નહીં થાય તો અમે 15 દિવસમાં આમરણાંત ઉપવાસ પર આ કલેક્ટર સાહેબની પરવાનગી લઈને બેસીશું.
કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે ગતરોજ ભરૂચ વિધાનસભાની મસાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશ માટે સાહસ અને શૌર્યનો દિવસ એટલે કારગિલ વિજય દિવસ. 26 જુલાઈ 2024 શુક્રવારના દિવસે કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો યોજાનાર છે, જેના ભાગરૂપે ગતરોજ સાંજે સ્ટેચ્યુ પાર્ક પાસેથી ભરૂચ વિધાનસભાની મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
કારગિલ વિજયના સંઘર્ષને 25 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને પૂર્વ સંધ્યાએ આજે સમગ્ર દેશમાં યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા જાંબાઝ સૈનિકોની વીરતાના કારણે અને એમના બલિદાનના કારણે કારગિલ વિજયમાં જે આપણને ગૌરવ પ્રાપ્ત થયું છે એને વિનમ્ર શ્રદ્ધાંજલિ વ્યક્ત કરવા માટે અને ભાવિ પેઢીને આપણા સૈનિકોના સંઘર્ષ હંમેશા યાદ રહે એ હેતુસર યુવા મોરચા દ્વારા આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
શહીદોના સન્માન માટે મશાલ રેલીનું આયોજન કરેલ છે. મિત્રો, કારગિલ યુદ્ધના 25 વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજના દિનને શહીદ દિન તરીકે ઉજવી રહી છે. વીર સૈનિકોની યાદમાં આજના દિવસે આ મસાલ સર્કસનું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આયોજન જે કરવામાં આવ્યું છે, તેમાં સૌ ભરૂચ જિલ્લાના યુવા મોરચાના કાર્યકર્તાઓ, અમારા ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ, જિલ્લા ભાજપના મહામંત્રી નિહલભાઈ, સમગ્ર ટીમ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આજના દિવસે શહીદોને યાદ કરીને એમની યાદ આજીવન લોકોના હૃદયમાં રહે તે હેતુસર આ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદ દિન ઉજવવામાં આવી રહ્યો છે.
અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે ભવ્ય મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. 26 જુલાઈ કારગિલ દિવસ સમગ્ર દેશ માટે ગૌરવનો દિવસ છે. લગભગ 3 મહિના સુધી ચાલેલા ભારત પાકિસ્તાનના કારગિલ યુદ્ધ દરમિયાન આપણા બહાદુર સૈનિક 26 જુલાઈ 1999ના રોજ કારગિલ પર વિજય મેળવ્યો હતો. કારગિલમાં વિજય મેળવ્યો હતો. આ વર્ષે કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ છે, ત્યારે 25મી જુલાઈના રોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કારગિલ વિજયની 25મી વર્ષગાંઠ સંદર્ભે મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કારગિલ વિજય દિવસની 25મી વર્ષગાંઠ નિમિત્તે અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા ભવ્ય મસાલ રેલીનું આયોજન થયું હતું. આ મસાલ રેલી ચૌટાનાકા પાસે આવેલ ભાજપ કાર્યાલય ખાતે વંદે માતરમ અને શહીદો અમર રહો જેવા નારા સાથે નીકળી મુખ્ય માર્ગ ઉપરથી પસાર થઈ જવાહર બાગ ખાતે પહોંચી હતી, જ્યાં પ્રસ્થાપિત માજી વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરાયા હતા. સાથે શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પી હતી.
આ મશાલ રેલીમાં જિલ્લા ભાજપ યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્કરણા, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, શહેર યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, જિલ્લા યુવા મોરચાના જય તરૈયા સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.
પાકિસ્તાનનું કુકર્મ 1999ની આસપાસ કાશ્મીરની અંદર છુપાઈને કાવતરા રૂપ પહાડની ટોચ પર જે ઘૂસણખોરો બેસી ગયા હતા, એ લોકોને ભારત દેશની સેનાએ જે કારગિલમાંથી ખદેડી મૂકી હતી, એ કારગિલ વિજય દિવસને આજે 25મો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યો છે. ત્યારે જે તે સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અને તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી શ્રી જેઓની સૂઝબૂઝ, હિંમત અને દ્રઢ નિશ્ચય શક્તિના ઉદાહરણરૂપ આ વિજયને ઉજવવા માટે આજરોજ ભારતીય જનતા યુવા મોરચો અને ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેરના કાર્યકર્તાઓ અહીં ભેગા થયા હતા, જેની અંદર મશાલ રૂપી ચિહ્ન અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અસ્તુ.
હાંસોટમાં વરસેલ મુસળધાર વરસાદના કારણે મોટા બજારમાં આવેલ જૂનું મકાન ધરાશયી થઈ ગયું હતું.
છેલ્લા 2 દિવસથી હાંસોટ પંથકમાં વરસાદની તોફાની બેટિંગ ચાલુ રહેતા તાલુકાના અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. તંત્ર દ્વારા અસરગ્રસ્ત લોકોને સલામત સ્થળે ખસેડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ભારે વરસાદના પગલે હાંસોટની મોટી બજાર ખાતે એક વર્ષો જૂનું 3 માળનું મકાન અચાનક પડી જતા તેની બાજુમાં આવેલ બે દુકાનોને પણ ભારે નુકસાન થયું છે. ઘટનાની જાણ થતાં તંત્ર તેમજ તલાટી કમ મંત્રી ઘટના સ્થળે પહોંચી કાટમાળ ખસેડવાની કાર્યવાહી કરી હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇંગ્લિશ દારૂ માટે ગોદામ ભાડે આપનાર મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવામાં આવ્યો હતો. ગત 4 જાન્યુઆરી 2024ના રોજ ક્રિસ્ટલ ચોકડી પાસે અશોક માલી અને કેમિકલ ચોર લખીરામ ગૌતમના ગોડાઉનમાંથી 19.23 લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આઈસર ટેમ્પા સાથે 34.23 લાખનો મુદ્દામાલ જપ્ત કરી એકની ધરપકડ કરી, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. કેમિકલ ચોર એવા લખીરામ ગુથામની ધરપકડ કરી તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત 4 જાન્યુઆરીના રોજ ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે ક્રિસ્ટલ ચોકડી પર આવેલ એક ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો 19.23 લાખનો જથ્થો ઝડપ્યો હતો. પોલીસે સ્થળ પરથી ગોડાઉનની રખેવાળી કરતા વાલિયાના રામદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે નેત્રંગના કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી અને કેમિકલ ચોર તેમજ ગોડાઉન સંચાલક લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ અંકલેશ્વર તાલુકા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ભરૂચના ટંકારિયા ગામના બુટલેગર ઇમરાન મોહમ્મદ પટેલની પણ ધરપકડ કરાઈ હતી, જ્યારે ગોદામ ભાડે આપનાર લખીરામ ગૌતમ ફરાર હતો. છેલ્લા 7 મહિનાથી પોલીસ ધરપકડથી બચી નાસતો ફરતો લખીરામ ગૌતમ તેના ઘરે આવ્યો હોવાની ચોક્કસ માહિતીના આધારે તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેનું મેડિકલ કરાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે લખીરામ એક સમયે અંકલેશ્વરમાં વીજ કંપનીમાંથી નીકળતા કેમિકલ ભરેલા ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરી તેનો વેપલો ચલાવતો હતો, જે બાદ હવે દારૂના વેપલામાં પણ તેની સંડોવણી સામે આવી છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખુટ ગામમાં થોડા દિવસ પહેલા ચાંદીપુરા વાયરસનો પ્રથમ શંકાસ્પદ કેસ જોવા મળ્યો હતો. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા નેત્રંગ તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં દવા છંટકાવ કરવામાં આવી રહી છે.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસો ધીરે ધીરે સામે આવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખૂટ ગામમાં પણ થોડા દિવસ પહેલા ચાંદીપુરા વાયરસનો પ્રથમ શંકાસ્પદ કેસ જોવા મળ્યો હતો. ત્યારબાદ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા નેત્રંગ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં દવા છંટકાવ કરવામાં આવી રહ્યું છે. સાથે 0થી 14 વર્ષના બાળકોની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગુરુવારે નેત્રંગ તાલુકાના ખરેઠા ગામ ખાતે 3 વર્ષના બાળકને ખૂબ તાવ અને ખેંચ આવતા તેમાં ચાંદીપુરા વાયરસ જેવા લક્ષણો દેખાતા તાત્કાલિક ધોરણે બાળકને સારવાર માટે વડોદરાની ગોત્રી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર કરવામાં આવી રહી છે. જો કે શંકાસ્પદ કેસ મળતા આરોગ્ય વિભાગની 30 જેટલી આરોગ્ય ટીમે વરખાડીમાં 128 ઘરોમાં દવાનો છંટકાવ અને સ્પ્રે કર્યો હતો અને ખરેઠા ગામ ખાતે 70 ઘરોમાં દવાનો છંટકાવ કર્યો હતો. સાથે શાળા અને આંગણવાડીમાં પણ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. સાથે બાળકોની કાળજી લેવા માટે પણ સૂચનો આપવામાં આવી રહ્યા છે. તેમજ પ્રાથમિક શાળાના બાળકોનું આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. આમ પ્રથમ શંકાસ્પદ કેસનો રિપોર્ટ આવ્યો નથી ત્યાં તો બીજો કેસ સામે આવતા સાવચેતીના પગલાં લેવા જરૂરી બન્યા છે.
અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસેથી વાગરાના ઈસમને પિસ્તોલ આપનાર વોન્ટેડ આરોપીને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. દેશી તમંચા અને કારતૂસ આપનાર વોન્ટેડ ઈસમ પાસેથી વધુ જીવતા કારતૂસ મળી આવ્યા હતા.
2 દિવસ પૂર્વે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ તરફ જવાના માર્ગ ઉપર સર્વિસ રોડ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે મૂળ બોટાદના અને હાલ વાગરાના જોલવા ગામે રહેતા ભરત માલા બાબા પાસેથી એક દેશી પિસ્તોલ, 14 કાર્ટીજ અને 2 મેગઝીન સાથે ધરપકડ કરી હતી. પોલીસે દેશી પિસ્તોલ, કાર્ટીજ અને બાઇક મળી કુલ 71,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એલસીબી પોલીસે ભરત બાબાની પૂછપરછ હાથ ધરતા જોલવા ગામના પંચરની દુકાન ચલાવતો અને ગડખોલ ગામની પરિશ્રમ સોસાયટીમાં રહેતો તેનો મિત્ર રોહિત સુનિલ મંડલે રાત્રે એક કામ કરવાનું છે, જેથી તું રાજપીપળા આવી જા તેમ કહેતા તે ત્યાં પહોંચ્યો હતો. મિત્ર રોહિત મંડલે ભરત બાબાને પિસ્તોલ અને કાર્ટીજ આપ્યા હતા, જે બાદ કંઈ કહે તે પહેલા જ એલસીબી પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ફરાર રોહિત મંડલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વોન્ટેડ રોહિત મંડલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બોલેરો ગાડી તેમજ જીવન 7 કાર્ટીજ પણ મળી આવતા પોલીસે તેને જપ્ત કરી અને રિમાન્ડની તજવીજ શરૂ કરી કાર્ટીજ તેમજ પિસ્તોલ ક્યાંથી લાવ્યો તે અંગેની પૂછપરછ શરૂ કરી હતી.
કોરા ગામે એક યુવાનનો પગ લપસી જતા વરસાદી પાણીના મુખ્ય કાંસમાં તણાયો હોવાના તેમજ તણાઈ ગયેલ યુવાનના મૃતદેહને ભરૂચ તથા જંબુસરના ફાયર બ્રિગેડના જવાનોએ જહેમત બાદ શોધી કાઢ્યો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે.
પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના કોરા ગામ નજીકથી પસાર થતા મુખ્ય કાંસમાં ગતરોજ સાંજના સુમારે કોરા ગામના 45 વર્ષીય અર્જુનભાઈ જસુભાઈ રાઠોડનો પગ લપસી જતા તેઓ ખાબક્યા હતા અને જોતજોતામાં કાંસના ધસમસતા વરસાદી પાણીમાં તેઓ તણાઈ ગયા હતા. કોરા ગામના ગ્રામજનોને ઘટનાની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવી કાંસમાં તણાઈ ગયેલ અર્જુનભાઈની શોધખોળ આદરી હતી અને કાંસમાં તણાઈ ગયેલ યુવાનના કોઈ સગડ ન મળતા સવારે ભરૂચ તથા જંબુસરની ફાયર બ્રિગેડની ટીમે કોરા ગામે આવીને તણાઈ ગયેલ યુવાનની સઘન શોધખોળ આદરી હતી. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે તણાઈ ગયેલ અર્જુનભાઈના મૃતદેહને શોધી બહાર કાઢી લાવ્યા હતા. ઘટનાની જાણ જંબુસર ઇન્ચાર્જ મામલતદાર વીએ જરીવાલાને થતાં તેઓની સૂચના અન્વયે નાયબ મામલતદાર નવલભાઈ, તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ રાઠોડ તથા કાવી પોલીસે ઘટના સ્થળે દોડી આવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભરૂચ તાલુકાના સિતપોણ ગામના નાળામાં એક યુવક પડી જતા ડૂબી ગયો હતો. આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ દોડી આવી 5 કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો.
ભરૂચમાં 24મી જુલાઈના રોજ વરસેલા 7.5 ઇંચ વરસાદથી અનેક શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં ભરૂચ તાલુકા સિતપોણ ગામમાં પણ વરસાદના કારણે નાળા છલકાઈ ગયા હતા. આ સમયે ગામનો યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતા ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો. આ અંગેની જાણ થતાં ગ્રામજનોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે સ્થળ પર દોડી આવી યુવકની શોધખોળ આરંભી હતી. અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે. ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ 5 કલાકની ભારે જહેમત બાદ નાળામાં ડૂબી ગયેલા અશોક વસાવાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓ પણ સ્થળ પર પહોંચી મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ ચલાવી છે. આવતીકાલે તારીખ 27/7/2024ના શનિવારના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા 22 KV Ankleshwar station road feeder number 9 અને 22 KV Bapunagar Ankleshwar feeder number 12નું maintenance હોવાથી તીર્થનગર નવરંગ સોસાયટી વિસ્તાર, બાપુનગર વિસ્તાર, રામનગર રઘુવીર સોસાયટી, પુષ્પકુંજ સોસાયટી, અંકલેશ્વર બંગલોઝ, મુક્તિધામ, શ્રી રામનગર, હરિનગર બંગલોઝ, ભદ્રાલોક સોસાયટી, નિરાંતનગર વિસ્તાર, હસ્તી તળાવ વિસ્તાર, ગજાનન સોસાયટી, શિવદર્શન, રવિદર્શન, હનુમાનવાડી વિસ્તાર, કમલ પાર્ક, મોબિન પાર્ક, ગુલ્લાર ભાગ્યોદય સોસાયટી વિસ્તાર, સરગમ કોમ્પ્લેક્સ, આમ્રપાલી, નવીનગરી આઈટીઆઈ ત્રણ રસ્તાથી સ્ટેશન રોડ તેમજ પીડામણ નાકા વિસ્તાર, ટાંકી ફળિયા વિસ્તાર, સંજયનગર, મમતા હોસ્પિટલ વિસ્તારમાં વીજ પુરવઠો સવારે 9 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી બંધ રહેશે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયાથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો પુનઃ ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની દહેજ એસઆરએફ કંપનીમાં રાત્રિ પાળીમાં કામદારો લઈ જતી બસ અટાલી પાસે પલટી જતા કામદારોનો જીવ તાળવે ચોંટ્યા. કામદારો જીવ બચાવવા માટે બસની બારીમાંથી નીચે કૂદ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
અંકલેશ્વરના ઉદ્યોગ જગતે નરેન્દ્ર મોદી સરકારના ત્રીજા કાર્યકાળના નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ પ્રથમ પૂર્ણકાલીન બજેટને આવકાર્યું. નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલ બજેટ મોટાભાગે યુવાનો પર ફોકસ કરવામાં આવ્યું. સરકાર આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને 500 ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ આપશે. એક વર્ષની ઇન્ટર્નશીપ દરમિયાન સરકાર દર મહિને રૂપિયા 5,000ની નાણાકીય સહાય કરશે. અંકલેશ્વર નગરસેવા સદનના વિપક્ષી નગરસેવકે ખાડામાં કેક કાપી જન્મદિવસની ઉજવણી કરી. નગરપાલિકાના વિકાસ પર કટાક્ષ કર્યો. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.